ઉનાળા દરમિયાન બજારમાં ઘણા પ્રકારના હાઇડ્રેટિંગ અને રસદાર ફળો મળે છે. આ ફળો તમારા શરીરમાંથી પાણીના ઉણપને દૂર કરે છે. કેટલાક લોકોને મીઠું ભેળવીને ફળ ખાવાની આદત હોય છે. આવી સ્થિતિમાં ચાલો જાણીએ તરબૂચને મીઠું ભેળવીને ખાવાથી શું ફાયદા થાય છે. ઉનાળાની સિઝન શરૂ થતાં જ બજારમાં તરબૂચ મળવા લાગે છે. આ તે ફળોમાંથી એક છે જે તમને સમગ્ર ઉનાળા દરમિયાન હાઇડ્રેટ રાખે છે. ઉનાળામાં મોટાભાગના લોકો તેલયુક્ત અને મસાલેદાર વસ્તુઓ ખાવાને બદલે ફળો અને ઠંડી વસ્તુઓ ખાવાનું પસંદ કરે છે. આ સિઝનમાં તરબૂચને સૌથી વધુ પસંદ કરવામાં આવે છે. તરબૂચમાં ભરપૂર માત્રામાં પાણી હોય છે. મોટાભાગના લોકો તરબૂચમાં મીઠું ઉમેરીને ખાવાનું પસંદ કરે છે. આનાથી તરબૂચનો સ્વાદ તો વધે છે, પણ તેના ફાયદા પણ બમણા થાય છે. ચાલો જાણીએ તરબૂચને મીઠું ભેળવીને ખાવાથી તમને શું ફાયદો થાય છે. તમને બમણો લાભ મળે છે. તરબૂચને મીઠું ભેળવીને ખાવાથી તેમાં રહેલા પોષક તત્વો બમણા થઈ જાય છે. આ સાથે તેમાં રહેલ પોષક તત્વો પાચન પ્રક્રિયાને સુધારવામાં પણ મદદ કરે છે. ઇલેક્ટ્રોલાઇટ્સને સંતુલિત કરો. તરબૂચ એક પ્રકારનું હાઇડ્રેટિંગ ફળ છે, જેને ખાવાથી તમે સમગ્ર ઉનાળા દરમિયાન ગરમીથી સુરક્ષિત રહી શકો છો. આ સાથે તમારા શરીરમાં પાણીની કમી પણ નહીં થાય. આવી સ્થિતિમાં ઇલેક્ટ્રોલાઇટ્સ, ખાસ કરીને સોડિયમ, એક ચપટી મીઠું ઉમેરીને તેની પૂર્તિ સરળતાથી કરી શકાય છે. તરબૂચને વધુ રસદાર બનાવે છે. તમે તેમાં મીઠું ઉમેરીને તરબૂચને મીઠું અને રસદાર બનાવી શકો છો. તેમાં મીઠું નાખવાથી તરબૂચમાં રહેલું પાણી સપાટી પર આવે છે, જેના કારણે તે વધુ રસદાર બને છે. કયું મીઠું વાપરવું? જો તમને પણ મીઠું છાંટેલું ફળ ખાવાનું પસંદ હોય તો આ માટે દરિયાઈ મીઠું અથવા હિમાલય પિંક સોલ્ટનો ઉપયોગ કરો. આ મીઠું ફળને તેના કુદરતી સ્વાદ બગાડ્યા વિના ખારું બનાવે છે. ધન્યવાદ.